પાણી ના કે ના પાણી છે તુજી પાણી નહીં ના હે તને હું બતાવું હો. તું હવે અને ભરવા જાતી પાછો લેસી પડી હે હાલ પછી ભરવા ના હાવ પછી પાછું ન્યા આનું તાન ના હે ફોન મન માર્યું આ બધું જાય શું કહે તો ન બેન હું પાણી ભટાઈ દઉં કે ગોમાં હમણાં જાહી માની હો હું જાઉં છું બતાવ પાણી હમણાં નહીં ને હાલ ભાઈ અહીંયા પેલા કાકાને ફટાફટા આ જાય પેલા કાકા જે દુહા દુહા કાઢ્યા કાઢ્યા જાય તો મજા આવે. એને ને એ ઘરે બેઠા બેઠા પાણી ભરવા મેલે છે. પેલા કાકા છે કે નહીં? અરે પેલા કાકા કાકા પાણી ભરવા હાજો કે હું તો ગામમાં ન્યા થાયો, હું શેરી તો ન્યા થાયો.
હવ એટલે આપણું કોકા કરે મારે બધું ખાલી કરવું પડ્યું છે. શું છે આ?
બધું ખાને છે.
ખાલી બધું ખાલી છે.
અહીંયા મારે છોકરાને કીધું તું કે કાકા પાણી જ નહીં
આપણું કોકરા આપણા થઈ જાવ કોઈ પાડી જાય કે ઉપાધિ ના થોડે
અને કોઈ પાણી આવી ઉપર નહીં તો ગમે બે દાડે પાણી આવી નહીં, શું કરવાનું કોણ જો
વાત હાચી. હેડો તાર સોના મોના નીકળી ગયો.
અમે આ આ દેખડા ગોતી હંતાવાના એટલે આગળ કોઈ પાણી આપણે શેતરનું નામ લેવાની શું થાય?
હા ઓવે તો કોઈ પાડે નહીં કોઈ નહીં. ઓવે કે છેતર જા.
અમે તો શેતરને હોટો માર્યા એમ ના કહેતા કે પાણી ભરીને આબુ જાય છે આ બધું કે હું એને બૈરા હોય ને મોનતા જ નહીં હોય તારે આ આપણે આજીવન થઈને આપણે પાણી ભરવા બૈરાને રાખીને છે કોઈ પાણી નહીં હાલ ને મારતો આપણું
ઓવે એવું જ કરવાનું. આબરૂ જાય આબરૂ ગામમાં. ઓવે કોની હમુદે નહીં મોન તો તાણે કેમ આબરૂ આપણી તો કોઈ આમ તાલુકામાં કોઈ ગણશે નહીં.
નહીં કહી શકાય. ડોહો આ ડોહો કોઈ કોમને નહીં પાણી ભરવા જતો નહીં એમ કે છે.
અરે જો પાણી જાય આપણે કાલ તો યાત્રા ઉપાડીને આવી શકે
એટલે ગોત તે જૂનું હંતાઈ હેડો આવી તું આવી તું કોઈ પાણી નહીં પાછું પેનું થંપટ
એવું જ કરવું પડશે. હેડો હવે હેડો
હાજો અને આયો છે હંતાનો ગોતે એટલે કોઈ પાણી નહીં આપણે અને રોજમાં કોઈ પાણી નહીં હોય ને સાવા સાથે
હેડો એકદમ અંતારી નાખો. હોય ને આપણને કોકરા કરાવશો. ઓવે ઓવે થોડા થોડા નીકળી જાય ને. આપણે તો દાડા આયા કેવી જવાની દાખવી છે.
એટલે બૈરા પેલા બૈરા હતા ને કોઈ આદમી પાણી ભરે અત્યારના બૈરા માર ખાઈને મરી જાય એવા હે, માર ખાઈને મને તો ખાઈ જાય.
બહુ ના જાતું હમ તો મરી જાય એવા છે. હા શું કરવું?
પણ આ આ લોક આપણે ભાષે ને તો આપણું તો જીની છે આપણી બોલ શું કહી છે
હમ હવે પણ એક તો મહેમાન આવે તો પાણી નહીં કરે અને ખાટલે સડી બેસી જાય અત્યારે ભાઈ તો.
પાણી શું કરે? અરે પણ તારે શું કરવાનું?
હા તો આપણો છૂટકો ખરી
ના રે આપણે તો ભરવા જવું જ પડશે. શું કરવાનું?
હોય જ ને. આજીવન થઈને પાછા આવડે કોઈક ભાળશે કે આજીવન થઈને દેખડા લીધા પાણી ભરવા.
તાને
આ આપણે પોણી ભરવા દાડા આયા હે, આપણે બેન બૈરા હોય તો આપણે જવું પડે પોણી ભરવા.
જે ડોહામાં ડોહો બે દન નો ખખર્યો, બે દન નો પરણા, આપણે એક
હા તો આપણે બેન આપણે બેન કુવારા રાખ્યા છે.
આપણે એક એક દન ના પરણાયો તો હારો હતો.
અને એક તો પોણી બે દાડાથી ગોમમાં આવ્યું નહીં તો ડખા થઈ ગયા. બોલો
અરે પરણા ના હતો કોઈને ખખરાયો તો હારો હતો.
તો હેડો
હારું હવે ભરવા તો જવું જ પડશે ને, દેખડે ને બેગડે લઈને બે ત્રણ ડોલી લેવી ને તો ત્રણ ઉપાડી એવો હતો.
તો વાઢા એટલે તેને પડવાની મરી જવાનું, એટલે તમારે બધું લઈ લેવું હે નહીં?
હારું હેડજો. હારું હેડો તો ગણીને આવજે.
સારું
હે ભયા, અહીં કાલે આપણે આ પોણી ભરતા કોઈ પાડશે તો હગું નહીં થાય એ કઈ નું.
પણ હવે કરશે શું કે જાવ તો પડશે ને.
તું તાર પેલો તું પણ તું નાનો પણ પેલો તું પણ હું તો એમને એમને રિશ્તો ચાલજે.
સારું પણ
આપડે નેળિયા કોઈ આવતું નહીં જોજી.
કોક આવે છે.
એ ઓલા બે ડોહા અલ્યા આજીવન મળ્યા હે. હે એટલે આજીવન મળ્યા હે.
આજીવન શું કરવા આવે રા?
હા ઓઠે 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 ડોલી હંતા.
ડોલો હંતા.
હા
આપણે મારું બેટું જેવું
હેલો હેલો પેલા કાકા હેલો. હું એ હું તો પોની ના પૈણવા જઈ જઈ રે કે કુવામાં પાણી થઈ ગયું તું.
ભરવા જઈ તીરે જઈ તીરે રે.
એ તો હજુ મજા આવી છે પાણી કોઈ પાડે નહીં બસ.
હાડો મજા આવશે બસ.
આમ વાંચે રાખો. એ પાણી નહીં ગયા ખબર નહીં.
હમ
આ શું છે?
તેમના દો હો.
અરે ક્ષેત્રમ જા
છે ઓટો માર્યા
ના ના હાલ અમે જોયા તમે રમતા હતા.
હાલ તો જબર રમતા હતા.
ને એમ તો નતા, તો ખાલી એમ કહેતા અમે શેરે દાવન જેવી મજા આવે, અમે ઈરું ગાતા હતા.
અમે બેડા પાયા
એમ ગાતા હતા.
અને હાથ હાથ બી છે હાથ
હતા.
આ તો અરે અરે
આ ને
બે બે બતાવો બે બે
અરે લો બે
અલે ભયા આ તો વાટા હે, આપણે ગોળ પોણી ભરવા જાય રહ્યા હે.
આબરૂ ના કોકરા કરે પોણી ભરવા.
કોણ ક્યાં દ્વારા તમે?
પોની ભરવા જા, પોની થઈ ગયું છે.
તો અમારે આબુ હેડ
અલ્યા
અલ્યા આપણે દેખડો ઓઠે રસ હગો નહીં થાય હગો.
અલ્યા
અને તમે જજો તમે
તમે
અમે તો ફરતા હતા ગોમમાં જરા.
અચ્છા આ શું છે?
આ શું છેડે? અલ્યા ઓય આ પોણી ભરવા આયા
આ શું છે? આ શું છે? આયુ આયુ આયુ
હારું આજે શું કહું, અમે પોણી ભરવા જાવ, પોણી બે દાડથી આવ્યું નહીં એટલે કોઈ કહેતા નહીં કે અમારે હગર નહીં થાય પાછા.
એ તો અમારે એવું છે, અમારે છતાં બની હોય પોની ભરવા આપવું પડે હે.
એવું જ છે. વાહ ઉપડે ઓય
અમારે તો અમારે ડોહો ઊંચા થાય બે ભરવા મેલ્યા હવે પોણી.
તમારે તો ચાલે, તમારે તો આપણું ના થાય, પણ અમારી શું ઇજ્જત જાય છે?
અમારે તો બધા હું છે
પણ તમે તો તમારે તો પૈણી તો તમે તો છોકરો ને છોકરો છે ને, અમારે તો હજુ હવે પૈણવાનું છે.
ચા માજી અમે બડો કાસા
તમારે પંદર હાટો અમારે રાવણ કાલું છે, રાવણ ચાલે શું કરવાનું પહોંચો
દાનો આબરૂના કોકરા થાય બધા
અમારે તો બધા રાવણ કેવું કે અરે પોણી ભરે બે ઘંટિયા
એમ ના કહેતા હો.
ઓય
હાગુ કરાવો તો નહીં કા.
તો હગું કરાવવું પડે
એટલે અમારા એ તો કરાવી દે. હા આગુ
હો,
ખાની ખાની કોને આવો ખગું કરાઈ જાય છે, કરાઈ જાય કરાઈ જાય કહેતા નહીં તમે હો.
નો કરાવી દે એમ જ કરે. હા રેડી થઈ જાય. હા
બે ભયાનું કરાવવું પડે.
અમે ફોન
હા બે ભાઈ નો અંગાત થી
હા હંગા
અમે ફોન માં video બનાવ્યો, વાયરલ કરશે.
ઉભા ઉભા હું video પકડજો.
ના video ના બનાવ, આપણે video બનાવ.
ના આજે ભાઈ ઉભા ઉભા ઉભા
આપણે ફોન આપણે પાસે ફોન નહીં જાય, શું video બનાવી
ઉભા રહેજો, ઉભા રહેજો, સારું રાખજો.
ટોટન ગોપાલ
હું video બનાવ, તમે મારો હગું કરાવો કે નહીં કરાવતા?
કયા છે કયા છે
કરાવશે ચો
ના એમ
ના તમે
કરાવવું
ના ચાલે.
પ્રૂફ
છે video કરતા
ના
ભાઈ વોટ્સઅપ માં નાખશો, ના કરાવો તો
તોય કરાવવું નહીં હમુદી.
ઉભા રહેજો.
ના ભાઈ
એ
દેખલો મોસે ના video બનાવે
ઓવે
એ હવે બોલો, હવે બોલો કે તમારે બે ભાઈનું હગું કરાવશે અમે
શું તમારા બે ભાઈનું હગું કરાવું છે અમે બસ.
કરાવશે નહીં કરા
નક અમે બધે કહી દે છે, અમે નક બધે કહી દે છે બધા રાવણમ.
હે
એમ બધે બધે
અમે બધા તમારું કહી જાય છે,
એટલે એમ નહીં
લાગે ટકું કરાવશે
તાર કહો કે બે ભાઈનું તમારું હગું ફાઇનલ કરાવશે,
અમે હગું ફાઈને કરાય છે, પણ અમારું છે કેવું ના પડે કે પાણી ભરવા આયા આયા હતા.
એ કરાવશે. હું ના પડે આયા તા એમ
મહિના હગું ના છે, તમે video વાયરલ કરી નાખશે.
video વાયરલ કરશે.
ના કરતા હો, એવું ના કરતા.
ના વાયરે ને વાયરે ના કરી દેજો કઈ પેલા કાકા યુ વાયરે કરતા ને મારું મગજ ચાલ્યું, હવે મારું મગજ ચાલ્યું.
અમારે અમારે આખા બે ત્રણ ફરવાનું
સારું સારું આગેવાનો હું શું કહું, હવે મેં video બંધ કર્યો.
સારું ના કરતા,
હવે તમે ખાલી અમારે બે ભાઈનું વચ્ચે ના લ્યું અને પોણી ભરત આવે હેડો આપણે બધા ભેગા પોણી
સારું નક્કી થઈ જાય. હાડો
હજો હજો
હેડો. મારે દેખડું લાવો.
એ આ તો બૈરે બૈરે પાણી ભરવા હે
એ બૈરા ના એ
એ આજીવનો વાપરો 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 વાપરો.
એ ભાઈ એ ઓય ભાઈ રે એને ભાઈ.
એક ગીત ગાઈ લો ને, રમો આપણે ઘડી.
હા રેડો કઈ લો.
હડો. એ ઉપાડો પાસે, ઉપાડો પાસે, ઉપાડ ઉપાડ.
હું તો નહીં પાડું. હું ભા ના, હું મારે પરણવાનું મારે
એ આનું ચાલે, આવું નહીં ચાલે.
ઓય ઓય
આ તો મારે
પરણવાનું હે ભા.
પછી પૈણવાનું આમાં નહીં પૈણવાનું હજુ.
પરણવાનું છે.
તમે તો પરણ્યા છોકરાના
હા, અમારે શું કરવાનું?
હારું ઉપાડ.
બાપ છો, અમારે પરણવાનું હોય.
હડો, એ ઉપાડો પાસે. ગીત હારું કહો, ઘંટિયા પાસે
ગો.
આ કાંજો ગા છે, મને નહીં આવડતું.
હારું કહો. પેલા પેલા પેલા
એ બેડલીએ એ પાણી કુવામાં નથી રે, એ બેડલીએ
હે
હે હે હે
રંગલા જો.
એટલે એ આ કોક video બનાવશે ને તો કંઢિયો આપણે આબરૂ નું શું?
પણ કોઈ નહીં, આટલા તો કોણ હોય?
એ કોઈ નહીં. હવે હાલો, હવે હડો,
અહીંયા પણ
એટલે એક ગીત, એક ગીત, એક કડી, એક કડી, એક કડી, એક હારી.
હવે તું ગા,
મને તો
ઓ ઓ તમે કહો તમે.
મને અમે મેં કહો પેલા કાકા તમે કહો, મને ઓછું આને ના ના.
તું તું ગા ને હવે એક ગાન ભાઈ.
એ હું તો પનવા જઈ ગઈ એ પંજાઈ ગઈ અમારે પહેલા કાકા નો પગલા પૂછ્યો.
હવે હેડ લે, કોક બીજું આવતું હશે.
હારું હેડ, કોક આવતું છે તો
હવે
એ
લફડા હેડો.
પાણી આવતું નહીં ગોમે.
એ આ દેખનો છે આમ છે.
ઓઠે ઓઠે
ઓય હમણાં
કોઈ ભાને નહીં.
રાખો બસ, હેડો.
ગોમે પાણી નહીં આવતું, ચેટલે આવતા છે. હટ હેડ જો.
આ મારું પાંચસો પાટણ. હા.